સુરત સલાબતપુરા પોલીસે બે ખંડણીખોરોની કરી ધરપકડ. પોલીસે આરોપી નૂર શેખ અને સાદિક અલીની ધરપકડ કરી. ફરિયાદીનું બાંધકામ ન તોડવા માટે પકડાયેલ આરોપી નૂર શેખે રૂપિયા 10 લાખની માગણી કરી હતી. જો પૈસા નહીં આપે તો બાંધકામ તોડી નાખીશ તેમ ધમકી આપી હતી અને પૈસા ન આપતા આરોપીએ એસએમસીમાં ફરિયાદ કરી અને ફરિયાદીના બાંધકામની શેડ તોડી નાખ્યો હતો. ફરિયાદી પાસે બાંધકામની પરમિશન હોવા છતાં આરોપી નૂર તેમની પાસેથી સતત પૈસાની માગણી કરતો હતો. તેમ છતાં આરોપી ખોટી ખોટી અરજીઓ કરી અને હવે વેપાર કરવા દઈશું નહીં તેવી ધમકીઓ આપી અને 2 લાખની માગણી કરી હતી. તે ઉપરાંત દર મહિને રૂપિયા 50,000નો હપ્તો આપવાની વાત ફરિયાદી સાથે કરી હતી. તે સાથે ફરિયાદીને ધમકી આપી, ગાળાગાળી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર બાબત બાદ ગતરોજ ફરિયાદી પકડાયેલ આરોપી સાદિક અલીને રૂપિયા 50,000 આપવા જતાં પોલીસના હાથે રંગે હાથ ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ પોલીસે આરોપી નૂરની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એક વ્યક્તિ નુરુભાઈ શકુરભાઈ શેખ ઉર્ફે નુરુ ચાઇનીઝ અને એનો એક મિત્ર છે સાદિક અલી અબ્બાસ અલી પઠાણ, આ બંને એને પાસે ખંડણી માંગે છે. આજે ફરિયાદી છે એ પોતે ભંગારનો ધંધો કરે છે ખુલ્લા પ્લોટમાં. અગાઉ એણે ત્યાં નાનકડા શેડ્સ બનાવ્યા હતા પોતાના કામકાજ માટે. તો એ શેડ્સ આ જે નુરુ ચાઇનીઝ છે એણે એસએમસીમાં અરજી કરી હતી અને શેડ્સ એના તોડાવી નાખ્યા હતા, જેથી જે ફરિયાદી હતા એ ખૂબ ગભરાઈ ગયા હતા, એને ઘણું નુકસાન પણ થયું હતું. પછી એણે આને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને એમ કીધું હતું કે તારે અમને 10 લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ આ બાબતે ખૂબ જ એના સાથે રકઝક કરી કે ભાઈ, મારી પાસે આવી કોઈ કેપેસિટી નથી, આવી રીતના હું આપી ન શકું, તમે ગેરકાયદેસર માંગણી કરો છો. ત્યારબાદ એણે એને ધમકી આપી હતી કે હું તારી તમામ ધંધો બંધ કરાવી દઈશ. ત્યારબાદ જે ફરિયાદી છે એણે પોતે પરમિશન પણ લઈ લીધી હતી. ફરિયાદીએ જણાવ્યું કે મારી પાસે પરમિશન છે. તો જે આરોપી છે નુરુ ચાઇનીઝ, એણે એવી ધમકીઓ આપી કે તારી પાસે પરમિશન હશે તો પણ હું અન્ય કોઈ પણ જાતની અરજીઓ કરી, ખોટે ખોટા ફોટા પાડી અને તને બ્લેકમેલ, સોરી, તને તારું જે વસ્તુઓ છે એ બધી તોડાવડાવી દઈશ, તારો ધંધો બંધ કરાવી દઈશ. જેથી ફરિયાદી ખૂબ અકળાઈ ગયા હતા, મૂંઝવણ અનુભવતા હતા. એમણે પોલીસ સ્ટેશન આવી અને અમારો સંપર્ક કર્યો હતો. છેવટે અમે એમને જણાવ્યું હતું કે તમે ફરિયાદ આપી દો. જે ફરિયાદી હતા એવું જણાવે છે કે આ નુરુ ચાઇનીઝે 10 લાખ પછી છેવટે એવું નક્કી કર્યું કે તારે મને 2 લાખ ડિપોઝિટ આપી દેવાની અને દર મહિને 20,000 રૂપિયા તારે મને એક રેગ્યુલર પેમેન્ટ રૂપે આપવા પડશે. આ પ્રકારનો એ લોકોનો જે વાર્તાલાપ હતો એ તમામ રેકોર્ડિંગ પોલીસ પાસે એમણે રજૂ કર્યા હતા અને ત્યારબાદ પોલીસે એમની ફરિયાદ લીધી હતી. ફરિયાદ લીધા બાદ 50,000 જે આપવાના એ લોકો વચ્ચે નક્કી થયા હતા, એ 50,000 રૂપિયા જ્યારે એમણે આપવા માટે ગયા ત્યારે અમે અમારા પંચો રૂબરૂ એ લોકોને આ મુદ્દામાલ જ્યારે એને આપ્યો અને પછી જે રિકવર કરવામાં આવ્યો જે આરોપી સાદિક અલી છે એની પાસેથી, ત્યારબાદ પોલીસે એનું વિગતવારનું પંચનામું કરી અને આરોપીને અરેસ્ટ કર્યો અને એની સાથે સાથે નુરુ ચાઇનીઝને પણ અરેસ્ટ કરવામાં આવ્યો છે.